રાહુલભાઈ, તમે તો યાર થકવા દીધા, કેટલું હેડાળો યાર.
આ રહ્યું, આ રહ્યું.
કેટલું આગું? આ તો હાર્ડવેર અહીંયા.
હાર્ડવેર ના ઉપર જો પેલું.
હવે આટકો ડેમો કરાવવાનો.
રાહુલભા, એ કાળુબા, આ તો
હવે નાસ્તો કરવા આયા છીએ.
દવા લાયક શું આપણને?
આ નહીં, પેલું રહ્યું જો.
હાર્ડવેર આ હિંમતનગરમાં હાર્ડવેરમાં ફ્રેક્ચર ને આ કેવું બોર્ડ મારી પડ્યા.
આ જોજો, અલે આ જોયા, યા.
અલે આ તો બરોબર આયરું લે, આટકો હમો કરાવવાનું હોય લે.
લે, આ તો મગજ નહીં યાર. તમે જો હેડો એ કે જેને એ નહીં, પેલું આમાં દેખાય એમાં.
આ રહ્યું. એટલે
આ પેલું છે ને વન વે ચાય નાસ્તા હાઉસ. હવે આટલા ને આટલા થાકી તમે દેખાતું નહીં હોય.
તમે ભૂલી ગયા તમે?
મારી થોડી વસ્તુ થોડી તેજ રીતિ પાઈ હો ભાઈ.
ચશ્મા કોન્ટ્રોલ લાય, ચશ્મા.
ચશ્મા નહીં, ચશ્મા વગર દેખાય. એ ડોહા, તને તો ઇંગ્લિશ વાંચતા આવડતું તું, તને નહીં દેખાતું? તને દેખાતું નહીં એવું લસ્યું.
એ ચા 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 કાકા ચા
એસ બોલ. અરે રે, અરે
આ તો ભત્રીજો ચોથી આવ્યો, ભત્રીજો.
ચા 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 પી.
રે,
ના ના,
લો ચા તમારી.
ચા બંધ કરી બકા,
તું એવું કરી પણ પેલી તા કાચી વાટ જોઈ રહી કે તું એવું કરી કુને
હરીબાની ચા કોમી મેકલી અમા કાચી.
તાર અમે કાચી હવે ખબર
યાર
ચા પીઓ તમે ચા
નહીં, એનો ભત્રીજો હોય કોમ કરે.
બંધ કરે. મુએ બંધ કર.
ચા ચા
કોફી લેતા જા, કોફી લેતા આય.
આપણા હરીફાની ચા હા એટલા વેચવા
ચા તા
એ નહીં,
મેકલી જોઈએ
તા
હું ઓન પર કેસ કરું. અરે બાળ મજૂરી કરાવે, હું
તા તા
તા
જાઉં કેસ કરો. એ
અને કોને પેલા
લાય તા.
બીજુબા,
બોલતા જ નહીં આવડતું.
કેસ કરો.
તા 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 તા.
ફોન લાય, ફોન લાય.
જેના બોલતા જ નહીં કે તા ભાઈ જા.
ચા નહીં પીવી, જા.
હળો નાસ્તો કરો, નાસ્તો કરાવો.
કાકો આ ભત્રીજો કોનો?
બરાબર નાસ્તો કર, ચોકન લઈ જાય.
અમારી દુકાનનો નાસ્તો કરવો
હોય ચોકન
કર કે કોની હું નાસ્તા કુ
છે હો. મંચુરિયન, પાવભાજી, સમોસા, ભજીયા.
ચિયો આ ચિયો ચિયો
હું નતો કેતો, હું નતો કેતો.
મોર મોરિયો
હવે તમે કહેતા હતા, સાચી વાત ને?
મંચી.
તાય તા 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 હતા
સાચી વાત. એ તોતલા હેડવાન કર કે
અને બોલતા જ નહીં આવડતું.
એ ચા કે ચા
તારા
તા
એ એ તા તા તા
તારા ચા નહીં વેચવી ને તું ઘેર
તા તા તા.
તા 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 તા.
તારા ચા નહીં વેચવી ને તું ઘેર આવજે, પેલી તારા કાચી વાટ જો ઘેર કોમ કરાવજે પાહો.
રાહુલભા,
આ 1000 રૂપિયા
હો
આર્યા ને આર્યા
કમાયા આજે.
ઓ લેડી તો પેલા
આર્યા વાન કાકો કબૂતર ના, આ કબૂતર જેવો જ છે. ચા વેચવા આયા. વેચવા થઈ ગયા યાર. એ કાચી જેવી હાલત કરી પણ નો.
લે તમે હેડજો પેલી આપણે હવે પેલા હરીફાના નાસ્તા હાઉસમાં
આટલી હું પટાઈને આવું.
આ મોટો બબુ, આ નેનો બબુ.
હેડો કે વન વે માં યાર.
એ હરીબાનું નહીં, વન વે જો પેલા વન
હા,
વન વે હું લાગ્યું હરીફાની ચાય નહીં કે સિદ્ધપુર
વે લખ્યું હોય.
વન વે વન વે ચા નાસ્તો, ચાય
ન દેખાતો સિદ્ધપુર તાલુકો પ્રખ્યાત.
હજી એનું
નાસ્તો.
તો લેડો કે તા હેડો કે
ઓપનિંગ બાકી છે પણ
ઓ ઓ કાકા કા એ કાકા,
જીએ કે વાતે વાળા તમે ખબર નહીં પડી જાય આ નાગના બાગવા તો તોડી ચો આવ્યો હો.
યાર પેલી ડોશી તો ભમાવ.
તમને ખબર નહીં તો ભત્રીજો હોય કોમ કરે.
એ
ડોશીએ ગાડી મેલા એટલે જ હરીફાની ચા પેલું કરવા માટે આપવું પડે.
મારા વાઘના તમે ચમ બોલે કે નાક ભૂલી ગયું. હું ખાલી એક પચ્ચાનું મારીને આવ્યો, તમે ખાલી ખબર પાડો.
થયો તારો હવે રાહુલભાઈ કોને નાક ભેડો તૂટી ગયેલો.
તારા હું ખબર પાડો તાણો.
રાહુલ બાપા
એ કાકા, કાકા હું પેલો વેકીને આવું.
તમે લડવા આવ્યો આ પી લીધું કોને રાહુલભાઈ હા જાઓ તું જાઓ ચાલે મજા તું એને કઈ જઈ
ચા ચા પેલા વેકીને આવું. ચા
ઓય ખબર
આવતો જ ના ઘેર.
ચા ચા.
તઈ લડવા આયા કાકા હોય નાસ્તો
તોતલા
બોબા, આ મોટા બુવાન કો કરો ભાઈ.
કરવા.
આ તો અમે છે પેલી સાઈડ હેડો ને.
તો બી આવવાનું કે ને આ બધું
આ ટેકા વાળી ખુરશી જો.
આ તો બી આવવા લે કરો તમે યાર બેઠા નાખશો રાહુલભાઈ તમે તો
એ ડોહા, બેહવા કે પણ ના પડી જાઉં.
વાઘ વાઘ મારા બાજુમાં વાઘ તું તો
તારા ભોય પડી ગયા હું તો.
આટલે બેહું હું.
મારા વાઘને મારા બાજુમાં લાવ.
ના ના આટલા બે
હા
વાઘ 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 બે બાજુ હોય.
પાર્લર એ વાઘ વાઘ કાંઈ પેલા ઓર્ડર આલી દઈએ અમે હેડો.
આ શિયાળો બે બાજુ હોય.
અરે ચકલો બાજ ના બને.
પેલા મંચુરિયન નું ઓર્ડર આલો તમે પેલા હાલો આપડે.
હું ઓર્ડર ઓર્ડર જલ્દી ઓર્ડર order order order.
Manchurian હા, બસ પેલા એક તો લાવ, ટ્રાય કરીએ અમે.
મંચુરિયન. એક જ લાવો,
હા
બહુ થતા.
એક ના ચાલે.
હા, બીજો ટ્રાય કરીએ પછી.
તું લેતા આવતો લેતા જા.
એક
લે તાર કાકા મોય લગજે પાવ.
ઓ ભાઈ, એક મંચુરિયન.
તાર કાકા ખાતું ચાલે?
ના, મારા કાકા ખાતું નિકાલતું.
તો તાર બાનું ચાલતું હોય તાર બાના ખાતામાં લખ.
તો તાર કાચીનું ચાલતું હશે.
પૈસા પેલા પૈસા લાવો.
તાર કાકા બાજુ.
કરીએ આલીએ.
ફોન પે, ફોન પે, ફોન પે.
ફોન પે, ફોન પે. હા,
બાબર, તાર બાના ખાતામાં લખી દેજો જા.
નહીં, બાકી બાકી ચાલુ હોય.
પણ એમ કાચીન ખાતામાં લખાતો હતો
આપણે ફોન પે કરાવો એ જો તમે આ ઓર્ડર કરજો હજો ફટાફટ પેલા.
એક લાવો.
પણ નાટક કરવા કણ આવી ગયું તું પાવ,
કઈથી મૂકવાનું.
મને જ ખબર નહીં કઈ આવી ગયો આ કન. તારા ઘેર તો કાચી ખોરતી દીવાના.
ઓવર રાખો તા, ઓવર રાખો.
ના ના, હું રાહુલભાઈ આમ પર કેસ કરે બાર.
જે કરો કેસ કરો તો એવું કેસ કરજો તમે કરજો.
ફોન કરજો ખાલી, પોલીસને ફોન કરજો ખાલી. ઓર્ડરમાં હાલ જ
લે
હા શું લેવું લેવાનું?
ડાયરેક્ટ પાણી ફોન કરી ડાયરેક્ટ જેલમાં.
એટલે મેં જા મંગાવજો તા ભત્રીજાને કીધું ખરા.
તાર લડ લડ કરવા તમે બધા આ બે લડવા આયા કરવા એમ તાર આનું
આ પીને આયા.
નહીં નહીં પીધું, બંધ કર્યું, નહીં પીધું.
આ ફર્યું રાહુલભા એના લડ લડ કરી બે જણા.
ના નહીં પેલા ભત્રીજા, એ ભત્રીજા,
ઓ જતો રે શિકાર પથરી જોયો હતો.
જો જીવ ભત્રીજો લ્યા. કાળો ભત્રીજાને બોલાવજો.
તમે બોલો, મારો મગજ ખરાબ ને હું આવો.
હે કાળા કાકડા બોલા કે તારા ભત્રીજા બોલા કે યાર.
ગલ્લુ કોબરા હવે આ તો કાગળ
નાક પેલા કોની તોડી નાખી મને કહેજો પેલા.
આ નવું નામ લાયા.
ગલ્લુ કોબરા.
તો જે ભત્રીજા રાહુલભા, ભત્રીજાને બોલાવજો.
ના મગજમાં માથું દુખવા માંડ્યું મારું.
ભત્રીજો આવ્યો હોય ફરા જોજો.
ભત્રીજો રાહુલભા ફોન લાવ્યો લ્યા કોકનો.
મંચુરિયન, મંચુરિયન, મંચુરિયન લો, ખાલી મંચુરિયન.
આ તો પેલા એના આ કેવું લાગે ખબર હે?
આ તો ભજીયા નથી લઈને આવ્યો.
આ તો
ગોઠી આઈ.
ભજીયા નહીં, મંચુરિયન.
એ મગજ વગરના આ કેવું લાયો
આ મંચુરિયન દેખાય તને?
આ તો ગોટા હી.
ખાધું
યાર રાહુલભાઈ આવું લઈને આવ્યા બધું, આવું આ બધું આ ભજીયો થી જેલું લાગે આયા.
કદી ખાધું? ખો ખાલી
આ ગોટા નહીં કાળુબા?
આ ગોળો થઈ ગયો ને લે.
એક વાર, એક વખત ખો ખાલી.
હા, જેને ચાખો તમે ચાખો જેને ચેવું પેલા નકા આ બધું લોચા પડી ના પા.
ના સારું લાગે ને તો પૈસા પા
પૈસા આલ્યા જ નહીં.
આ તો શાકમાં નાખેલા ગોઠાઈ, આપલા એના ગોઠાઈ.
એવું નહીં યાર. હું યાર તમે મગજની પથારી ફેરવો.
એ બીજુબા, એક નંબર,
મારા વાઘે કહી દીધું એટલે પટી ગયું.
કેવું?
એક નંબર,
એક નંબર
લાવો
એક
ભાઈ
પૈસા.
જ્યાં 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 ભા.
નંબર.
તારા કાકાને મોય,
અરે આ
પૂરું તો કરવા દે યાર.
મારે ફોન તો પૂછ્યો આવી
જેને જેને
તારા કાકાને મોય.
યાર.
જેને અરે ચેવું જેને
એક નંબર, એક નંબર.
આ તો ખોતા.
ચાખો ચાખો તને.
મારું વાઘ કહી દે એટલે પટી ગયું.
તમે કેમ નહીં ચાખતા પણ આજ?
અમાર તો નહીં મજા આવે એવી, અમને તો નહીં ખાવતું.
કાળુબા તમારું મંગાવું હો?
આપણ ચાલશે, તમારે મંગાવો તો મંગાવો.
મારે નહીં ખાવું તાન, તમે નહીં ખાતા તા.
ચા બા, ચા બા મંગાવી? ચા બા, ચા એવું?
ચાલો આપણે તો ઉપવાસ છે પાવ આજ. ઓ પાવ
ચા, ચા તમારે.
ચા લેતા આવો.
એમાં તમે આજ બે હાલવાના.
આ વન વે
અમે
આ બે જણા ખો.
નાસ્તા આવો સરીબા
ધપોડીએ તા, અમે ધપો.
એક નંબર બન્યો મંચુરિયન, એક નંબર.
બધા પ્રખ્યાત છે કો.
નોમે પાવ વન વે.
વન વે એટલે વન વે જેન વાળું પાવ હો.
હા, વન વે જોવાયા, આ જોવાયા.
આઈટમ કેવી હે? ખોકા તમે લલચાયા વગર વાળી ઉપવાસ છે તમે.
અરે આપણ લલચાઈ જ ના ઉપવાસ એટલે કે કેવું લાગે મોઢામાં પાણી લાવી પા આપણું.
ખાવા ખાવા ખાવા.
અમાર નહીં ખાવું હો બીજું બા, ચાલશે અમે આવશું ભાઈ બેસી એક વખત. એટલું નહીં ખાવું અમાર, તમે ખોડો હવે. એ અમાર તો ચાય.
ચા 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 ચા
આરતી નહીં ઉતારવાની.
એ મૂર્તિ
લે આને મગજ ફરી ગયો કો.
ચા ચા
કોને રાખ્યો તને હોય કણ તું નામ ખરાબ
રાહુલભા,
ચા.
કરે.
તમારા ડોશીએ જ રાખ્યો.
અલે યાર.
આ ભાઈ.
એ તો અમે પાછી પી લેવું.
આ ખાલી ચા પીઓ, હરીબાની ચા. હરી હું પીધી?
એ નહીં, એ તો અમે પાછી પી લેવું.
આ તો એક નંબર ટેસ્ટ ચા, ટેસ્ટ.
હરીફાની ચા પીવો પછી ખબર પડે કે કેવી ચા.
આપણે બોલાવી. તમે મંચુરિયન આજે ખાધું?
હા બીજું
હા બીજું બા, આજે જ ખાધું. ભારી જ નહીં લાગતું કદી.
ખાવાનું ત્યાં કોણ બન્યા લે
હરીબા પોતે બનાવી,
હે
યાર, યાર અમારે તો ડોહી બન્યા.
હરીબા પોતે બનાવી.
ભગવાન, ડોશી જ નહીં તો કોણ બને? એટલા લલચાવી ના આપણો.
તમે
પણ એમ નહીં,
આ ડોશી લાવ આપડા ડોશી.
તો તમે
ઉંમર કેટલી હતી તમારી? અને પાછી ડોશી લા નહીં, પાછા કોણ ખવડાવે?
29, એવાની ઉંમર
હારી મળે,
તમારે તો યાર યાર
29 વર્ષ થયો.
એ 29 જેવા જ છી.
હારી મળે. લેવું
પીવો
કેમ?
તારે કોઈ ખબર પડતો પડે
હારી પી લાવ.
બોલે લાય લાય. ના, બંધ કર્યું, બંધ કર્યું.
એવું તો વાત કરો તું.
તું જતો રે, જતો રે હતી.
રાહુલબા,
એટલે પેલ બાદ મળે, પેલ બાદ મળે.
હા, ભત્રીજો તમારા જેવો જ છે.
મને ખબર પડતી નહીં તને
હા, જો કે એક નંબર હે.
તે ખો ખો.
કોઈ તને કોઈ ખબર નહીં પડતી.
મને અડધો અડધો ભાગ આલી.
અડધો ભાગ આલી લો.
લેવા જવું એટલે અડધો ભાગ આલી.
તમારા ભત્રીજો એવો જ છે.
આ લેતા જશી કો.
હા, તમે યાર ના યાર, ના ના ના, અમે એવા
કોનજી રોજ છો એવા જ લાગો તમે એવો. રાખો,
રાહુલબા, આ મેકે છી આવો વળી તો મેકે છી.
નહીં, તમે એવા હો.
અમે નહીં ખાતા એવું.
રાહુલબા આવો, તમે જુઓ આ મંચુરિયન ની મેક છી આવે,
કાલા કટ્ટા,
તારો કાકો કાલા કટ્ટા જ છો.
જબરજસ્ત આવે મેક તો મારી. હો ભાઈ, આપણે આપવું પડશે ફેરથી.
કાલા કટ્ટા.
ફેર આવો આપડે
તારો કાકો કાલા કટ્ટા જ છો.
આઈએ ફેરથી આપણે.
કાલ આવીએ કાલ.
હા,
ના ના, રોજ રોજ નહીં આપવા મળે, હું ઘેર કહી દઈ.
તમારે તો ના આવવું જ કોઈ ને, અમે તો રાહુલબા બે જણા આવશું.
હું કાચીને કહી દે, તમારા કાચીને કહી દે.
મજા મને જ મળે.
નહીં તું ચા પીવી તાર?
માં કાચીને કહેતી ખબર, માં કાચી પેલો કાલા કટ્ટા જોજો.
આ જો
આ મોઢા પાણી આવી ગયું બાઉ.
એટલે
અરે ખવડાવી દે આપણને. આગો જા ભાઈ, આગો જા.
બીજુબા,
બીજુબા, તમે એક ઉપવાસ પકડાવશો.
જા ને યાર, આગો જા.
એ બીજુબા, હમણાં હમણાં હાલ નદી હોય આવી જાય યાર.
બીજુબા, ચા પી લ્યો, આપણે ચા ખારી છે, આપણી ચા.
ઓન બેન મોઢામાં પાણી આવી ગયું, નદી હાલ આવી જાય આટલા.
જણાય
એ જણાબા, હા, માં કાચી કહી
હા,
લે
પેલો કાલા કટ્ટા જોજો, કાલા કટ્ટા.
એટલે કાલા કટ્ટા નહીં, કબૂતર કબૂતર.
આ મને બોલતા આવડે ને, તને બોલતા
કલ્લુ કોબરા,
જો આયા
આવડે?
સાચું, માં કાચી એમ કહેતી.
આમાં નહીં ખાવું હો, ખો.
કલ્લુ કોબરા યાર, કાલા કટ્ટા નહીં.
આપણે ચા પી લો, મસ્ત ને મજબૂત ચા હો.
આ પેલા પૈસા શું છે? તમે પૈસા 50 રૂપિયા તમે
ચા તો એક નંબરની મજબૂત.
રાહુલબા, આ ભાઈ બધું બનાવે હવે.
લઈને આવ્યો?
લે તું ઉભો થાય, ગ્લાસ લઈને જાય બધો ગ્લાસ નોકરી કરો.
ઓ પો પો
ભૂખ લાગે ને
તો ચા ઢોળે લે.
હા,
અલ્યા સોરી યાર,
એટલે ઓય આવી જાવ નાસ્તો કરવા તમારે.
હા, બેટે જોવા કેવું કરી યાર.
એ મારા વાઘના લુગડા બગાડે તો
લે ભત્રીજા,
તો જો આવે કેવું બીજું બા, એક નંબર યાર નાસ્તો તો
નહીં નહીં
તો બીજું મંગાવવું
યાર.
નહીં જોતી.
તમારે?
ના ના,
લે પણ
તમારું
તમે પૈસા આલતા હોય તો મંગાવી લે હો.
નાખી તો દે યાર.
હા, પટવા દો પેલા.
ચાટી લો, ચાટી લો, સારું થઈ જાય આગળ.
તું ચાટી લેતા.
હા, પૂરું થવા દો યાર.
અલે પેલા નેહા છોકરાને બોલાવો લે, ના હોય તો તમે એકલા એકલા ના હો.
ખવડાવું અને શું કરવા
તાને ઓય છોકરા હોય
એ આટલા લે ટેણિયા, આટલા
હા, હેલો,
આ ખાધા હોય આ તો મારે છે લેટવા લાગે એવું બેટું. હા,
ખા તળેલો ભજીયો ખાતું
જે કેલો આવી ગઈ યાર.
શેકેલા નહીં, તળેલો અહીં જો.
શાકમાં નાખેલા, શાકમાં ડૂબાઈને આવો કરે.
તું તો પી ના આવ્યો પણ હું પી નહીં આવ્યો.
બંધ કર્યું તમે તો નામ બગાડો ઘડી ઘડી.
સારું ભાવ અને પીને સારું ભાવ પાવું.
જો પણ મારે નહીં ખાવું યાર, તમે ખો ને.
ચમચી લાવજો, ચમચી લાવો, ચમચી લાવો, છોકરા માટે ચમચી લાવો.
ખાવા વાળી કરો તમે ગણો. લલચા લલચા ના કરો કોઈને.
ના છોકરા ચમચી લેતા જા.
બીજું બા, એ બીજું બા,
એ તરુણ, ચમચી લાવજે.
લે ભત્રીજા, ચમચી લાયકી યાર, વપરાતું નહીં.
લાયક લે, ચમચી આલજે બાબા છોકરાને.
આયરા બે તારી ભાઈ ખબર પડી ગઈ, ખબર પડી કે આ બેન ઉપવાસ, રાહુલ ને કાળો કે ઉપવાસ છે ને, કે આજે જ લઈ હેડો કે આપડે
ઓહો,
એ મજા આવે. હા,
લો
એટલે કે લાગે ને
મારે નહીં જોતી લે.
લો ચમચી.
કોના કોના
કોના જુઓ?
આ છોકરા ના ભાઈ તું
છોકરાના
આવતો રે.
એટલે મને મળતું નહીં તમે ભત્રીજા યાર.
એક્સ્ટ્રા પૈસા થાય, એક્સ્ટ્રા પૈસા થાય બીજા.
ના જોયો તો ખાવાની તો ચલો.
મારે તો નેટ કમ્પ્લીટ.
આ પેલો શું કે એક્સ્ટ્રા પૈસા થાય રાહુલભાઈ એટલે
ગરમમાં પાવ જોજે પાવ.
તમારા માટે, અમારા માટે ઓછો.
શું કીધું એને?
તાય બેહવામાં આવું.
આપણે હેડજો પેલા ચાલ તો જવું તારે
ના, તાય બેહવામાં આવું. હું આવું કહું.
મંગાવું ફરાળી કોઈ મંગાવું આપડે?
ના ના, મારે તો નહીં ખાવું.
હા,
અરે છોકરા
પેટ ભરાઈ ગયું. હરીબાન ચા પી તો ચાલ થઈ ચા તો.
ચા જ ખાલી ચા જબ્બર હતી પણ.
જોયા.
તાર માર નહીં ખાવું,
હા
હા રાહુલબા,
તય જજો યાર.
હા, પાછળથી.
સ્પેશિયલ હરીફા ચા બનાવી કોઈ કંદો?
ઓહો,
અને એવું લાગે હરીફા ચા બનાવી એટલા મજબૂત ચા બની ગયા છે.
ચાલુ જ છે.
એ વાંધો. અલ્યા છોકરા આ સાઈડ આવી જા કે યાર.
ભલે
અલ્યા પલે એ
ઢેઢો પડે
બેજા બેજા પેલા બેજા.
પલે તું પલેગા તો ક્યાં કરેગા ફિર?
યાર, દારૂ પી એવું દે.
અરે કટ જાએગા, ये કટ જાએગા.
હા હિન્દી બોલે લે ગુરુ તો.
ડોસી સત નહીં વાળા હું જઈ હોય તો જાય કે સત નહીં.
લઈ આલો તમારી
તાણ
આ લીયાલવાથી જે આવવાને કોકની જિંદગી ખરાબ કરે, આની ઉંમર તો દેખો.
કેમ?
હોય
એટલે 29 છી યાર.
પેલા હરીફાન કેવું પડશે લીયાલજી,
હરીબાન કો લઈ આલે.
ના ના.
હરીફાન કેવું પડશે લીયાલ, બરોબર?
હા પણ આ એક નંબર મંચુરિયન બન્યું.
ના બીજું પણ લીયાલો એક નંબર તો ખરો તો.
યા કાળો બચ્ચો જો
હળો હું જઉં તાન.
ના ના તો જો પેલા
તમાર દુકાન
મને યાર મોઢા પાણી આવી યાર, હું ખાઈ જાય તો લોચા પડી મારે. હવે આ તો હરુભાનું મંચુરિયન ને એટલે બહુ જબરજસ્ત છે.
થોડું
મેં ખાલી આવો બીજો મસાલા મસાલા મજબૂત છે બા. ના થોડું ને તમે ખાઈ લો. હું જઉં બાવ. આ લેતા જો છોકરો અંગત બા, ગાડી ના મેલતા.
હવે તો લેતા છો ને તાર
ઓ બા લડો આવજો.
મરક મરો વાયથી એમની મુપ્પા કરીને હેડે આવો.
જોકી આમ આમ જીવા કરતા આ પકો
તાણ તારા કબૂતર ના કબૂતર પાકો અમે અપ્પા કરીએ. શું અપ્પા કરતા છો? મણ તો ખાઈ જો, એમાં ને એમાં તો વાડું ને બોડું બધું વધાર્યું.
તાણ જો ક્યાં ભૂલી જાય પા.
પાકો ઉપવાસ કરીએ અમે. ફૂલી ગયા ઈ. અને તમને કોઈ ફૂલેલા તાણ ત્યાં ઘેર ડોસી મારતી લાગે.
હા, ગજા થઈ જાય. ત્યાં હો આટલો જોયું તું, ત્યાં હોળ પડે તા.
તાણ એ જ ને. એ નહીં, આજનું તો આપણે થઈ ગયું હવે.
મારે વધારે ખવાય એવું નહીં હવે.
હવે મારે નહીં ખાવું.
ખાઈ જા છોકરા, ખાઈ જા બધું પેણી સુતર પેણી.
પેણી ખાવાના. હા એટલે સુતર પેણી નહીં, પેલા રાહુલબા જતા રહ્યા, આ કલ્લુ કોબરા જતો રહ્યો. આ મંચુરિયન એક નંબર હો બીજું બા.
આવો મારા વધારે નહીં ખવાય એવું.
શું કેવું? મારે નહીં ખવાય. બીજું
બીજું આપણે કશું ખવાય નહીં, પતિ.
એક નંબર મંચુરિયન. હા આપણે જોઈ લો તાવડિયા એક્ઝેક્ટ તાવડિયા ચોકડીના હોમ વન વે ચા નાસ્તા હાઉસ.
વન વે. હા, બારીબાની ચાના બાથરૂમ.
જોઈ લો પેલા આપણા દર્શક મિત્રોને બતાવો, આપણા દર્શક મિત્રોને બતાવો.
જેને પણ આવું મંચુરિયન ખાવું હોય આવતું રહેવાનું હોય. વન વે ચા નાસ્તા હાઉસ.
હા
કા તે ચોકડી, તાવડે ચોકડી.
તાવડિયા ચોકડી. તેમ બોલવાની બીમારી થઈ ગઈ શું તમને તો?
ડોળી તો યાર મળતી ને એટલે બધું ભૂલી જવાય હવે મારે.
તે મરો ના હોય તો પેલો રોડ રહ્યો જઈને પટો આવે, એ રોડ હોમ જ છે.
અમે એવું કાંઈ મરીએ, તમે મરો છો જઈને, તમે અંગાત મરી જાય.
લેડો મરવા લઈ ગયો, હેડો હેડો મરવા, હેડો મરવા લઈ ગયો.
હેડો હેડો, તમે મરી જાજો અંગાત. હેડો.